નમસ્કાર, હું ડૉક્ટર અરવિંદ પ્રજાપતિ, પ્રાંત સુઈગામ. આપણે સૌ જાણીએ છીએ એમ કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા સિવિલ ડિફેન્સ મોક ડ્રીલનું આયોજન કરવાની સૂચના હતી. જે સૂચના અન્વયે રાજ્ય સરકારની સૂચનાથી માનનીય કલેક્ટર શ્રી મિહિર પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ બનાસકાંઠા જિલ્લાની અંદર અંબાજી મંદિર ખાતે, ચંડીસર ખાતે અને સુઈગામ તાલુકાના નડાબેટ ખાતે આ એક પ્રકારની મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું. જેના અંતર્ગત જે સૌથી અગત્યનો ભાગ હતો એ સાયરન. તો સુઈગામ તાલુકાની અંદર તાત્કાલિક ધોરણે બોર્ડરના 11 ગામડાઓની અંદર આ સાયરનનું ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ બાકીના ગામડાઓની અંદર પણ આ સાયરન પૂરી પાડવામાં આવી છે, જેના ઇન્સ્ટોલેશનની કામગીરી અત્યારે હાલમાં ચાલુ છે. એ સાયરન બે રીતે કામ કરે છે. એક વોર્નિંગ સિગ્નલ તરીકે કે જેની અંદર કોઈ આવો સંભવિત હવાઈ હુમલો કે કોઈ ઇમરજન્સીની સ્થિતિ આવે તો એ સાયરન વાગશે, અને જ્યારે બીજી જે સિગ્નલ છે એ થોડાક સમય માટે અને એક સ્થિર સાયરન વાગશે, જેના આપણે ઓલ ક્લિયર એટલે બધું ઓકે થઈ જાય ત્યારે એ સાયરન વાગે છે. આ જે સાયરન છે એ સાયરન એ ખરેખર તાત્કાલિક નાગરિક પ્રતિભાવ એટલે કે લોકોના ક્વિક રિસ્પોન્સ માટે બહુ અગત્યનો ભાગ ભજવે છે. અને આપણે આખા બનાસકાંઠા જિલ્લાની અંદર માન્ય કલેક્ટર સાહેબની માર્ગદર્શન હેઠળ આપણે સિવિલ ડિફેન્સ ટ્રેનિંગ પણ આપેલી છે કે આવી જ્યારે કટોકટીની સ્થિતિ કે ઇમરજન્સીની સ્થિતિ કે યુદ્ધની સ્થિતિ આવે છે ત્યારે આપણે શું કરવાનું છે. તો લોકો પણ આનાથી વેલ ટ્રેન્ડ છે. જેમ કે આવું સાયરન વાગશે ત્યારે એ પોતે સુરક્ષિત જગ્યાએ જતા રહેશે, પોતે જે કંઈ પણ એક્ટિવિટી કરતા હશે એ એક્ટિવિટી બંધ કરી દેશે. જે વોલેન્ટિયર્સ હશે એ બાળકો, વૃદ્ધો, દિવ્યાંગોને પણ સુરક્ષિત જગ્યાએ લઈ જશે, ખોટી અફવાઓથી દૂર રહેશે, વહીવટીતંત્ર દ્વારા જે સૂચનાઓ આપવામાં આવતી હશે એનું ચુસ્તપણે પાલન કરશે. તો આ ટ્રેનિંગથી સજ્જ આ જે સુઈગામ તાલુકો અને બનાસકાંઠા જિલ્લાના જે દરેકે દરેક જે નાગરિક છે એ સુસજ્જ છે, એટલે આ સિસ્ટમ એ ખૂબ ઉપયોગી નીવડશે. છેવાડાનો આ જે તાલુકો છે, બોર્ડરનો જે તાલુકો છે, એ તાલુકાના દરેક ગામડાના એક છેવાડાના નાગરિકની ચિંતા કરવા માટે આપણા સંવેદનશીલ મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું આ વહીવટી તંત્ર વતી અને આ બોર્ડર જે તાલુકો છે એ તાલુકાના દરેક ગામડાના પ્રત્યેક નાગરિક વતીથી હું હૃદયથી આભાર માનું છું અને સાથે સાથે આશા વ્યક્ત કરું છું કે આ જે નવી ટેકનોલોજી છે કે જે સાયરન જે દરેક ગામની અંદર ઇન્સ્ટોલ કરી છે એ જ્યારે પણ આવી કોઈ કટોકટીની સ્થિતિ આવશે, ઇમરજન્સીની સ્થિતિ આવશે કે કોઈ પણ પ્રકારની યુદ્ધની સ્થિતિ આવશે ત્યારે એક સચોટ માહિતીથી લોકોને વાકેફ કરવા માટે, એક ચેતવણી આપવા માટે અને જે આપણે નાગરિકોને સુરક્ષિત કરવા માટે જે રાજ્ય સરકાર જે સતત ચિંતા કરે છે એમાં 100% આપણે સફળ થઈશું.